Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છોટાઉદેપુર દ્વારા શતાબ્દી વર્ષ અને વિજયાદશમી પર્વ નિમિત્તે પથ સંચલન કરી ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ છોટાઉદેપુર દ્વારા સંઘના શતાબ્દી વર્ષ અને વિજયાદશમી પર્વ નિમિત્તે પથ સંચલન અને શસ્ત્ર પૂજન કરી ઉજવણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સેવક સંઘ દ્વારા શતાબ્દી વર્ષની આખા વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો કરી ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં ભારતીય સંસ્કૃતિ, વીરતા અને શૌર્યની ગાથા સાથે ભારતના સંસ્કૃતિના આવા જ મૂલ્યોનું દિન પ્રતિદિન વ્યક્તિ વ્યક્તિમાં પ્રગટીકરણ કરવાના હેતુ સાથે સંકલ્પનું શતાબ્દી વર્ષ એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની સ્થાપનાનું શતાબ્દી વર્ષ. આ નિમિત્તે શસ્ત્ર પૂજાનું મહત્વ વધે માટે ઘરે ઘરે શાસ્ત્ર અને શસ્ત્રની પૂજા માટે આહવાન કરવામાં આવ્યું છે. ભારત દેશને વિશ્વગુરુ બનાવવા માટે આ દેશના તમામ નાગરિકોનો ફાળો આવશ્યક છે. રાષ્ટ્રના નાગરિક તરીકે પોતાના કેટલાક કર્તવ્યો બને છે, જેમ કે પર્યાવરણ, સ્વચ્છતા, વૃક્ષોનું વાવેતર, પ્લાસ્ટિક નિષેધ, યોગ અને કસરત સહિત રાષ્ટ્રહિતમાં યોગદાન આપવા વિસ્તૃત સમજ આપી હતી. સ્વસ્થ અને મજબૂત રાષ્ટ્ર બનાવવા માટે દેશના નાગરિકે પોતાનું કર્તવ્ય સમજવું જરૂરી છે. એ માટે વડોદરા વિભાગ સહ સંયોજક નીરવભાઈ અગ્રવાલ વક્તા તરીકે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિશેષ અતિથિ તરીકે ગોરારામજી મંદિરના મહંત શ્રી જ્યોતિશ્વરદાસજી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા. નગરના એસએન કોલેજ ગ્રાઉન્ડમાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસ અધિક્ષક આઈજી શેખ, પૂર્વ ધારાસભ્ય શંકરભાઈ રાઠવા સહિત ખૂબ જ મોટી સંખ્યામાં શિસ્તબદ્ધ કાર્યકર્તાઓ અને નાગરિકો હાજર રહ્યા હતા. શસ્ત્ર પૂજા કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ.
રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિજયાદશમી ઉત્સવ નિમિત્તે અહીંયા બધા સ્વયંસેવકો એકત્રિત થયા છે. હાલમાં જ છોટાઉદેપુર નગરમાંથી આવેલા બધા જ સ્વયંસેવકો સાથે એક સંચલનનો કાર્યક્રમ પૂર્ણ થયેલ છે. હવે જાહેર કાર્યક્રમ માટે બધા સ્વયંસેવકો ભેગા થયા છે, જેમાં છોટાઉદેપુર નગરમાંથી આવેલા જાહેર જનતા અહીંયા ઉપસ્થિત છે. આ વર્ષે સંઘ પોતાનું શતાબ્દી વર્ષ ઉજવી રહ્યું છે. આ વર્ષ સંઘ વિચારના 100 વર્ષ નિમિત્તે સંઘ વિચાર ઘરે ઘરે પહોંચે એ રીતે સ્વયંસેવકો આગામી દિવસોમાં ઘર ઘર સંપર્ક અભિયાનમાં જવાના છે, જેમાં પાંચ વિષયોને લઈને સંઘ ઘરે ઘરે જશે, જેમાં નાગરિક શિષ્ટાચાર, કુટુંબ પ્રબોધન, જળ અને પર્યાવરણ, સ્વદેશી અને સામાજિક સમરસતા, આ પાંચ વિષયો સામેલ છે.